જય શ્રી રામ ખેડૂત મિત્રો, જય મા વસુંધરા. મિત્રો, ગઈકાલે 14 જૂનના દિવસે વરુણદેવની કૃપાથી ખૂબ સારો વાવણી લાયક વરસાદ અમારે થઈ ગયો છે અને ખૂબ સારી વાવણી થઈ છે. તો મિત્રો, વાવણી વાવવાનું કામ અમે કરી રહ્યા છીએ અને વાવી રહ્યા છીએ ગીરનાર 4 મગફળી બ્લોક નંબર 1ની અંદર. અને મિત્રો, અમારું આ નવું ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર ચેમ્પિયન અને નવી ઓળણી કઈ રીતનું હાલે છે અને કેવું હાલે છે એ બધું જ વિડીયામાં બતાવશું, તો વિડીયો પૂરેપૂરો જોજો. નમસ્કાર ખેડૂત મિત્રો, શક્તિ ફાર્મિંગ અને એગ્રીકલ્ચર ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારા બ્લોક નંબર 1ની અંદર મગફળી વાવવાનું કામ ચાલુ છે અને ગઈકાલે અમારે 14 તારીખ એટલે કે 14 જૂનના દિવસે ખૂબ સારો વરસાદ આવી ગયો છે. સારો એટલે કે આ ખેતરની અંદર 1 કલાક પાણી હાલ્યા ગયા અને 1 કલાક વર્યો અને જમીનમાં પણ ક્યાંય કોરું આવતું નથી. ખૂબ ધરવનો વરસાદ થઈ ગયો છે અને ખૂબ સારી એવી વાવણી થઈ છે. તો મગફળી વાવી રહ્યા છે ગીરનાર 4 26ની જાળીએ. અને મિત્રો, ખાસ કરીને એ જણાવવાનું છે કે અમે ઓણ સાલ મગફળીના બીને પટ મારવાનો વિડીયો નથી બનાવી શક્યા, કારણ કે વરસાદ વરસવાનું બંધ હતું અને અગાઉ અમે પટ નથી મારતા. જ્યારે વાવવાનું હોય ત્યારે 5-6 કલાક અથવા 10 કલાક અગાઉ પટ મારીએ છીએ. તો ગઈકાલે અમારે બપોર પછી વરસાદ આવ્યો અને મોડી રાત સુધી વરસાદ ચાલુ હતો, એટલે અમે રાતે પટ આપ્યો હતો, પણ રાતનો વિડીયો અમે નહોતો ઉતાર્યો. કઈ રીતનો પટ મારવો એનો વિડીયો અમે નથી બનાવ્યો, પણ ગયા વર્ષનો વિડીયો અમારી ચેનલ ઉપર છે જ. તો અમારી ચેનલ ઉપર જઈ અને પટ કઈ રીતે મારવો અને કયો પટ મારીએ છીએ એ તમે વિડીયો જોઈ લેજો, અમારી ચેનલ ઉપર છે જ. અને કયો પટ માર્યો છે એની જો વાત કરીએ તો બાયરનું ગૌસો એક મણમાં 50 ml નાખી અને પટ આપ્યો છે અને સાથે એવરગોલ્ડ બાયરનું એ એક મણ બિયામાં 20 ml નાખી અને પટ આપ્યો છે. તો આવી રીતનો પટ આપ્યો છે અને હવે મગફળી વાવી રહ્યા છે. તો મગફળી કઈ રીતની વવાય છે અને ઓરણીમાં પણ કઈ રીતનું હાલે છે એ તમને વિડીયામાં બતાવશું, તો વિડીયામાં બન્યા રહેજો. તો મિત્રો, આવી રીતના સા મૂકી અને હળાયેથી વાવી રહ્યા છીએ, જેથી કરીને શેઠે વળવામાં પણ સરળતા રહે અને સરળતાથી વળી જાય, આપણે બ્રેક ઉપર ખોટું વાળવું ન પડે. અને આવી રીતનો હાલે છે દંતાળ અને અને મગફળીનું બિયારણ 3થી 4 ઇંચ ઊંડું જાય એ રીતનું દત્તાળ જમીનમાં પાડી રહ્યા છીએ, જેનાથી બી પણ ક્યાંય ઉઘાડા ન રહે અને કમ્પ્લીટ ઊંડાઈએ સરળતાથી વવાઈ જાય એ રીતનું આવી રીતનું હાલે છે. અને આ છે ઓર. તો મિત્રો, ખાસ કરીને ઓરમાં રોટર જે છે દાતા દાણા ઉપાડવાના એ પણ આખે આખા ભરાઈને જ આવવા જોઈએ અને આવી રીતનો હમાર હાલે છે, જેથી કરીને શાહ પણ ક્યાંય ખુલ્લો ન રહે અને બીજ પણ દેખાય નહીં અને ઉપર ન રહે, એવી રીતનું સરળતાથી વાવેતર થાય છે આ ઓરણીએ. તો મિત્રો, ઓરણી ખૂબ ઉતરશે અને આવી રીતનું હમાર લાગી જાય એટલે એક સરખી જમીન થઈ જાય. અને ટ્રેક્ટર પણ ખૂબ સારું એવું હાલે છે, જે તમે આ જોઈ રહ્યા છો, કમ્પ્લીટ હાલ્યું જાય છે. તો મિત્રો, ઓરની જો વાત કરીએ તો આ જે રોટર છે એના દાતા એક પણ ખાલી ન આવવા જોઈએ, દાણાના ભરાને જ આવવા જોઈએ, જેથી કરીને આપણે મગફળીમાં ક્યાંય ખાલા પણ ન પડે. એ રીતનું આપણે ઓરણીનું સેટિંગ રાખવાનું હોય છે. તો મિત્રો, આવી રીતનું હાલે છે અમારું ચેમ્પિયન. અને મિત્રો, તમે અત્યારે જોયું કે શેઠે અમે વાળ્યું એ નથી બતાવ્યું, કારણ કે એ શેઠે ગારો છે એટલે વાળવામાં થોડીક વાર લાગે, ધીમી ગતિથી વાળવું પડે, એટલે નથી બતાવ્યું, કારણ કે બધું બતાવ્યું તો વિડીયો થોડોક લાંબો થઈ જાય. અને આ અમારા મિત્ર આવી ગયા છે વલ્લભાતા, શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમુનાજીની બલિહારી. તો મિત્રો, આ છે વાવણી વાવવાની મોજ. મારે વવાઈ જાય ત્યાર પછી એની મગફળી પણ વાવવાની છે. તો મિત્રો, આવી રીતનું હાલે છે અમારું નવું ચેમ્પિયન, ડીકે ચેમ્પિયન અને આ નવી ઓરણી. તો મિત્રો, ઓરણી છે ગુરુ સાયા આટકોટ મિસ્ત્રી બનાવે છે. તો ઓરણી પણ ખૂબ હુતર છે અને ટ્રેક્ટરને હાલ પણ ઓછો આપે અને ટ્રેક્ટર પણ હુતર હાલે એક ધારું. તો મિત્રો, આવી રીતનું હાલે છે અમારું નવું ચેમ્પિયન ટ્રેક્ટર. તો મિત્રો, હાંકવામાં તો ખૂબ મજા આવે છે. તો મિત્રો, આવી રીતની વવાય છે મગફળી અને 26ની જાળીએ વાવી રહ્યા છે. અને આ અમારું નવું ચેમ્પિયન ને આ નવી વોરણી થડાવાળી આવી રીતની હાલે છે. અને નીચેના શેઢા બાજુ થોડોક ગારો પડે છે એટલે ટાયરે ગારો ચોંટી જાય એટલે થોડુંક બેલેન્સ આડાવડું થાય, પણ કાંઈ વાંધો નથી આવતો. અને હાલ અત્યારે બપોર પછી 5-6 વાગ્યા આજુબાજુ વાવી રહ્યા છે 15 તારીખના દિવસે, 15 જૂન. તો મિત્રો, આ પણ આપણે વાવણીની તારીખ પણ યાદ રાખવી પડે, કારણ કે ત્યાર પછી જ્યારે મગફળી ઉગી જાય અને કેટલા કેટલા દિવસે આપણે માવજત પછીની જે લેતા હોય તો આપણને ખ્યાલ હોય કે ભાઈ આ તારીખે આપણે વાવી હતી ને આટલા દિવસની આપણી મગફળી થઈ. તો આજે અમે વાવી રહ્યા છીએ 15 જૂનના દિવસે, 15 જૂન 2025.
તો મિત્રો, આવી રીતની વાવણી વવાય છે ને આની પછીની પણ કામગીરી જે કાંઈ અમે કરશું એ વિડીયામાં બતાવતા રહીશું. તો વિડીયા અમારા જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા વિડીયો તમને અવનવા આવી રીતના જોવા મળતા રહે અને અમારું ચેમ્પિયન કઈ રીતનું કેવું હાલે છે એ પણ વિડીયામાં અમે બતાવતા રહીશું. કારણ કે ટ્રેક્ટર નાની સાઇઝમાં અને ખૂબ ઓછા વજનમાં અને સારું એવું હાલે છે. જેમ તમે જોયું, હમારવાળી ઓળણી અને થડાવાળી ઓળણી છતાંય કમ્પ્લીટ હાલ્યું જાય છે, કારણ કે હજી આમાં ગારો પડે છે થોડો. જો હજી ગારો ઓછો હોય તો આના કરતાં પણ સારું એવું હાલે, પણ વ્યવસ્થિત હાલે છે એટલે આપણને મજા આવે. તો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરવી એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.